હાલ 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 હાલ, પકડ હાલ, પકડ.
હાશ. જવા દે ને, ચોકલેટ નહીં દેવી, જવા દે, જવા દે.
લે લે
અરરરરરર.
એટલે આ બા ચોકલેટ
લે લે.
જવા દે ને, ચોકલેટ નહીં દેવી, જા.
લઈ આવ્યા છે. જો તારા એમ કે બા ચોકલેટ લઈ આવ્યા છે.
ઉપર ઉપર જવા દે, જવા દે, જવા દે, ચોકલેટ નહીં દેવી, જા.
દાવા દે, હાલો, આને બોલાવતા નહીં કોઈ. આમ જો ભાખરી ઉપડી, આ જો ભાખરી ઉપડી, જો જો
તું ગણપતિ બાપાને જે જારવાનું છે ક્યાં?
અહીંયા જોઈને, અહીંયા જોઈને કે, અહીંયા જોઈને, અહીંયા જોઈને કે, જા.
આ કાકા આમ જોઈને બાગા.
નહીં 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 નહીં. હેલો આવરી, welcome my new blog. તો શિવો અત્યારે એમ કે છે, કાકા મારે વિડીયો નથી ઉતારવો. જબરજસ્ત એને પકડીને લઈ આવ્યો તોય અત્યારે ભાગી ગયો, એમ કે મારે નથી ઉતારવો, રોવા માંડ્યો, રાયડું નાખવા માંડ્યો. અત્યારે પાછું એમ કે મારે મોટા રાખો, મેં મોટી મોટા રાખું, ચોકલેટ આપું, મારે ભેગો રખડવા લઈ જાવ, તોય નહીં એટલે નહીં.
ચોકલેટ તો હું લાવી છું મોટી.
અત્યારે બહાર બહાર વયો ગયો છે અને મમ્મી અત્યારે લાડવા બનાવે છે. પપ્પા ખાય છે, પણ પપ્પાએ આ વખતે છે ને અલગ જ બાનું બતાવ્યું. ડબલ ફ્રાય કરેલા હતા ને, તો એ કે લાડવામાં કંઈક મિસ્ટેક છે. મમ્મી કહે કે ના ના, બનાવે એ રીતે જ બનાવ્યા છે, ખાલી ખોટું એમને કીધું, પણ પપ્પા તોય પકડી લીધા બધાને.
એકના બે નો થયા લાડવા, હું જોયું જ નહીં.
શિવને અત્યારે પકડવા જાવ જબરજસ્તી, ના પડે છે વિડીયો નથી ઉતારવો, નથી ઉતારવો, તોય સાંભળી જાય એટલે પછી હાલે વિડીયો ઉતારો. હાલ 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 આવી ગયો, ડાયો થઈ ગયો. જો ના પણ આ ના ના આપણે કેમેરા ચાલુ થઈ ગયા ને એટલે શિવભાઈ સુધરી ગયા છે.
અમારે તો ઓલું ઢોલકું લેવાનું એ હાવણી માને કોક દેમાં ચોકલેટ લેવાની છે.
એમાં ઢોલકું લેવું, કેવડો મોટો ઢોલકું લેવું જલ્દી કે, આમાં કે તો બધે લઈને આપે.
કેટલું મોટું લેવું છે?
હે, કાળું ઢોલકું, કાળું ન અમાર દીકરો,
કાળો.
કાળું તો આવું ઊભું ઢોલકું અહીંયા.
કાળું ઢોલકું ન આવે. કે કેવડું લેવું છે? આમ કે કેવડું મોટું લેવું છે?
કેવડું લેવું છે ઓ?
આવડું આવડું કેવડું લેવું છે? આમ કે તો ખરું.
નાનું મોટું.
નાનું ને મોટું બે લેવા છે એમ. આ મમ્મી આ આમ ક્યાં ભાગવું છે તારે, ક્યાં ભાગવું? હાલ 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 હાલ, પકડ હાલ, પકડ.
હાશ. જવા દે ને, ચોકલેટ નહીં દેવી, જવા દે, જવા દે.
લે લે
અરરરરરર.
એટલે આ બા ચોકલેટ
લે લે.
જવા દે ને, ચોકલેટ નહીં દેવી, જા.
લઈ આવ્યા છે. જો તારા એમ કે બા ચોકલેટ લઈ આવ્યા છે.
ઉપર ઉપર જવા દે, જવા દે, જવા દે, ચોકલેટ નહીં દેવી, જા.
દાવા દે, હાલો, આને બોલાવતા નહીં કોઈ. આમ જો ભાખરી ઉપડી, આ જો ભાખરી ઉપડી, જો જો.
તું ગણપતિ બાપાને જે જારવાનું છે ક્યાં?
હજી ગણપતિ બાપાને ખવડાવીને બાકી છે, ત્યાં નાના ગણપતિ બાપા લઈને ભાગી ગયા. નાના ગણપતિ બાપા નહીં પણ તોય લઈને ભાગી ગયા. એને ખબર ને ખાલી ભાખરી બને છે એટલે એક બટકું લઈને તોય ભાગી ગયો જબરજસ્તી.
આમાંથી એક એક ચોકલેટ કોક ખાઈ ગયું છે આમાંથી.
એક ચોકલેટ હવે મમ્મી ગોતે છે ફ્રીજમાંથી,
લે આયો મમ્મી, લાવો મને દ્યો.
નહીં દેવી, જા.
વીડિયો ઉતારવાની દેવાની મને દો મમ્મી.
હવે નહીં મળે.
કેમ વીડિયો ઉતારવા નતો આવતો?
મમ્મી મને આપો તો. મમ્મી મને આપો દો.
કાજલ હાટું છે, બે જા કાજલ.
લાવો લાવો હાલો ચોકલેટ લાવો.
બે જા.
અરે હવે ખાઈ હતી.
હા, મારી દીકરીને ખવડાય.
આને આને વિડીયો ઉતારવા નતો આવતો ને,
જા જા જા, કાજલ હાટું લાવી છું, જા ને.
હવે નહીં દેતી એને, નહીં દેતી. વિડીયો ઉતારવા નતો આવતો.
ના ના, જા બોલાવે.
લાય મમ્મી ચોકલેટ લાય માર પાસે, લાય ચોકલેટ લાય માર પાસે, ચોકલેટ લાય માર પાસે.
જાઓ. ના ના, કાજલ ને દો, કાજલ મારી દીકરીને ચોકલેટ લે.
હા હાલો હાલો ખાઈ આપણે. મને મારે જ લેવા છો.
ક્યાં તો ને
ટીકો ટીકો મારા મારા લા.
ક્યાં આવીશ? ક્યાં વિડીયો ઉતારવા આવીશ? ક્યાં બદમાશ? રોજ આવીશ?
એ ખાવી એટલે કે છે.
સોરી ક્યાં કાકાને?
ઈ ખાવે ખાવાનું.
સોરી ક્યાં?
આયા જોઈને કે
સોરી સોરી કાકા. હવે રોજ આવીશ? ભૂલ થઈ ગઈ, કોઈ દી ભૂલ ન કરું. બસ.
ચોકલેટ ખાઈને કેવું કરે છે?
કેટલું બોલે છે? હવે બોલે જેટલું બોલવું એટલું બોલે.
એ નકર બોલે નહીં હો શિરીષભાઈ,
હવે બધું બોલશે.
આમ જા,
બોલે નહીં નકર.
હવે તમે ગમે એટલું બોલાઈ લ્યો ને ગમે એટલું કરી લ્યો, મતલબમાં જે કેવું હોય છે બધું બોલશે.
મેં ડાળિયા લીધા તા કે તાર દાદા પાસે ડાળિયા લેવાયા તા કે વીસ રૂપિયાના ઘરે હતા તોય. હું એવો વૈનાની
કેટલા બધા
આમ જોઈને બોલવાનું મીડી, આમ જોઈને,
છું, હું વૈનાની છું,
આયા જોઈને બોલ, આયા જોઈને,
આમ જોઈને બોલ, ચોકલેટ નહીં આપે.
હું વૈનાની છું, તોફાનીનું ઝાડું છું, વખણો રહેતો નથી.
આયા જોઈને, આયા જોઈને કે, આયા જોઈને,
આ કાકા આમ જોઈને કર આમ.
આયા આમ જોઈને વાઘા.
આયા જોઈને કે. જો આમ ગુસ્સો કરે છે, જો આમ ઊભો થઈને કે માર દીકો ઊભો થઈ ગુસ્સો, આમ ગુસ્સો કર, આયા કર ગુસ્સો.
પેલા કાકા આમ આમ કર, આમ કર જા.
એમ નહીં.
એ તાવડી ઉની છે.
અરે ગણપતિ બાપાને પેલા ભાખરી આપવાની છે. વિડીયો ઉતારવાનો નતો તને ત્યાં લગી નહીં મળે.
શરદી થઈ જાય
વિડીયો ઉતારવા, વિડીયો ઉતારવાનું કેમ કરીશ? હે, વિડીયો ઉતારવાનું કેમ કરીશ?
આવીશ ને વિડીયો ઉતારવા રોજ? આવીશ કે?
કે ડેઈલી આવીશ કે?
કે કાકા મને બોલાય છે એટલે હું વિડીયો ઉતારવા.
લે વાહ, વેરી ગુડ. ચોકલેટની લાલચ છે મમ્મી, તો લાલચ કે લાલચ, લાલચ આ લાલચ.
યા મોટી ચોકલેટ છે એટલે કેવું બેહી ગયું છે.
હે, આયા હું છે?
લે ખાડો છે કે
આયા હું છે? અહીં બેસ ને વચમાં. હવે તારા ડોય ના કઈ હું કઈ ખાડો હોય?
હા, ખાધો હોય.
તાર ખોળા મન મન તાર ખોળા મન બેહવા દે.
મમ્મી પેટમાં મારે છે.
કાજીને આપ,
એ કપડા ખેંચ મને કર, હાવ નહીં દઉં.
કાજીને આપવાની છે.
દાદાગીરીથી હાવ નહીં દઉં. આલે કાજલ ખાઈ જા.
લાવ.
રાઈટ માં
અવાજ નહીં, બિલકુલ નહીં, નકર માર પડશે પછી.
જાણો હવે અહીંયા હું ચોકલેટ આપું, અહીંયા હું આપી દઉં. હાલ તને હું લઈ દઉં, હાલ અહીંયા બા આગળથી લઈ દઉં. હાલ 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 હું બા આગળથી લઈ દઉં. હાલ. એક્ટિંગ હો,
રિહાઈ ગયો એટલે રિહાણા શિવ રિહાણા.
આ એક્ટિંગ.
લે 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 લે, એ આ તો મમ્મી,
રોવા માંડ, રોવા માંડ, રોવા માંડ, રો તું આપે એમ કર.
એ હું કરતો તોડવા પડ્યા એને.
આલે ખવાય
લાય હું ખવડાવું, લાય.
જા કાકા ખબર છે.
હાલ
Happy birthday to you કાકા મુજો.
અહીંયા જો,
Happy birthday Shiv, happy birthday.
અહીં જો.
હા, હું ખાઈ જાઉં તો ઘડીક બે.
હવે શિવ નહીં આપતી, નહીં આપતી, નહીં આપતી, નહીં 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 નહીં.
અરે
વનમાં.
ઓય એટલી બધી નહીં,
કેટલું બધું હોય.
થોડી થોડી બટા.
નકર પછી કેમ થાય, કેમ થાય?
ખાઈ ગયો.
તું તો કહેતો હતો ને દાંત હળી જાય, એને નહીં આપતી હવે,
તું કરો ને ચા થોડી રાખ.
નહીં આપતી, નહીં આપતી. લે તોય ખાઈ ગયો જોયું. નહીં આપતી એને, નહીં આપતી એને. લે
થોડી થોડી.
હવે એ ચોકલેટ વિડીયો પસંદ આવે તો લાઈક કરો છે અને સબસ્ક્રાઈબ કરો.